નમસ્કાર મિત્રો, Gujarati Yojana info ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વનરક્ષક વર્ગ ત્રણની ભરતીના કોલ લેટર વિશે વાત કરીશું. આજરોજ તારીખ સત્યાવીસ નવના રોજ વન વિભાગ દ્વારા નોટિસ જાહેર કરવામાં આવી છે, જેમાં પચીસ ગણા ઉમેદવારોને શારીરિક ક્ષમતા કસોટી માટે બોલાવવામાં આવશે. હવે આપણે રીઝન, તારીખ, સમય અને સ્થળ વિશે વાત કરીએ તો રીઝન ઉત્તર ગુજરાત ગાંધીનગરનું, જેમાં સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, કચ્છ, બનાસકાંઠા, મહેસાણા એમ કુલ આઠ જિલ્લાનો સમાવેશ થાય છે. જેની શારીરિક ક્ષમતા કસોટી માટેની તારીખ અને સમય વિશે વાત કરીએ તો તારીખ પાંચ દસ બે હજાર ચોવીસથી તારીખ છ દસ બે હજાર ચોવીસ, જેમાં બે દિવસનો સમાવેશ કરવામાં આવે છે, જે સવારે પાંચથી દસ વાગ્યા સુધીનો રહેશે. સ્થળ વિશે વાત કરીએ તો એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, પોલીસ અધિક્ષકશ્રીની કચેરી પાછળ, સેક્ટર સત્યાવીસ, ગાંધીનગરમાં રહેશે. ત્યારબાદ મધ્ય ગુજરાત રિજન વડોદરાની વાત કરીએ તો પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર અને દાહોદ એમ કુલ સાત જિલ્લાનો સમાવેશ થાય છે, જેમાં તારીખ પાંચ દસ બે હજાર ચોવીસથી તારીખ સાત દસ બે હજાર ચોવીસ એમ ત્રણ દિવસનો સમાવેશ થાય છે, જેમાં સવારે પાંચથી દસ વાગ્યા સુધીનો સમય રહેશે. સ્થળની વાત કરીએ તો S R P parade ground, S R P group પાંચ, પંચામૃત ડેરી પાસે, ગોધરા, લુણાવાડા રોડ, કોલિયારી, ગોધરા. ત્યારબાદ દક્ષિણ ગુજરાત રિજન સુરતની વાત કરીએ તો ડાંગ, તાપી, ભરૂચ, વલસાડ, નવસારી, નર્મદા, સુરત એમ કુલ સાત જિલ્લાનો સમાવેશ થાય છે. તારીખ અને સમયની વાત કરીએ તો તારીખ પાંચ દસ બે હજાર ચોવીસથી તારીખ સાત દસ બે હજાર ચોવીસ એમ કુલ ત્રણ દિવસનો સમાવેશ થાય છે, જેમાં સવારે પાંચથી દસ વાગ્યાનો સમય રહેશે. સ્થળની વાત કરીએ તો એસઆરપી ગ્રાઉન્ડ, એનએચ આઠની પાસે, વાવ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત રહેશે. ત્યારબાદ સૌરાષ્ટ્ર રિજન જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢ, મોરબી, ભાવનગર, ગીર સોમનાથ, જામનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ એમ કુલ તેર જિલ્લાનો સમાવેશ થાય છે. જેમાં તારીખ અને સમયની વાત કરીએ તો તારીખ પાંચ દસ બે હજાર ચોવીસથી તારીખ આઠ દસ બે હજાર ચોવીસ એમ કુલ ચાર દિવસનો સમાવેશ થાય છે, જેમાં સવારે પાંચથી દસ વાગ્યાનો સમય રહેશે. સ્થળની વાત કરીએ તો પોલીસ તાલીમ કેન્દ્ર, police parade ground, Bilkha road, Junagadh, જિલ્લો જૂનાગઢનું રહેશે.
ત્યારબાદ અહીંયા અગત્યની માહિતી આપવામાં આવેલ છે, જેના વિશે વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરેલ જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ એકના તારીખ સાત આઠ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરેલ ઉમેદવારોની યાદીમાં સામેલ ઉમેદવારોએ શારીરિક ક્ષમતા કસોટીમાં અચૂક હાજર રહેવાનું રહેશે. શારીરિક ક્ષમતા કસોટી અંગેના કોલ લેટર ઓજસ વેબસાઇટ ઉપરથી ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ પાંચ કલાકથી શારીરિક ક્ષમતા કસોટીના કોલ લેટર નિયત કરેલ તારીખ સમય સુધી ડાઉનલોડ કરી શકશે. શારીરિક ક્ષમતા કસોટીના સમયે કોલ લેટર અને કોલ લેટરમાં દર્શાવેલ પ્રમાણપત્રો અચૂક લાવવાના રહેશે, યાની કે દર્શાવેલ પ્રમાણપત્રો લઈને જવા. ઉપરોક્ત બાબતે વધુ જાણકારી પૂછપરછ માટે હેલ્પલાઇન નંબર ઓગણીસો છવ્વીસ પર કોલ કરવો તથા અન્ય જાણકારી સૂચનાઓ માટે વન વિભાગની website forest dot Gujarat dot government dot in તથા Ojas dot Gujarat dot government dot in અવારનવાર જોતા રહેવું. આશા રાખું છું કે આપને આજનો આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.